ગુજરાતમાં ક્યાંય પણ આગ લાગે તો લોકોના મનમાં રાજકોટ ગેમઝોન ફાયરની ઘટના તાજી થઈ જાય છે, ત્યારે રાજકોટના મેટોડા જીઆઈડીસીમાં આવેલી ગોપાલ નમકીનમાં ભીષણ આગ લાગી છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ચારેતરફ ધુમાડાના ગોટેગોટા જોવા મળી રહ્યા છે. ફેક્ટરીમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આગની ઘટ પગલે રાજકોટ, શાપર અને કાલાવડની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલમાં મળી રહેલી માહિતી અનુસાર આગ ભયંકર હોવાથી લાખોનો માલ બળીને ખાખ થઈ ગયો છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. ગોપાલ નમકીનની ફેક્ટરીની વિપુલ સામાન હોવાથી આગ ઝડપથી પ્રસરવા લાગી હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. ચાર કિલોમીટર સુધી ધુમાડાના ગોટેગોળા જોવા મળી. જલાણમાં તેલનો જથ્થો અને પ્લાસ્ટિક પેકિંગનો રહ્યા છે. રાજકોટ પોલીસ અને એમ્બ્યુલન્સનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. હજુ સુધી આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર સામાન્ય આગથી શરૂઆત થઈ હતી, ત્યારે ફેક્ટરી દ્વારા તેને ઓલવવાનો પ્રયાસ કરવામાં આવ્યો ન હતો, જેના લીધે લોકોના મોઢે ચર્ચાઈ રહ્યું છે કે શું આટલી એટતી ફેક્ટરીમાં ફાયર સેફટીની કોઈ વ્યવસ્થા નહોતી? ફેક્ટરીમાં આગ લાગતા લોકોના ટોળે ટોળા ત્યાં પહોંચ્યા હતા.